લાખ, ચાર લાખ, પાંચ લાખ, કરોડ કે દસ કરોડ, એમાં આપણો ભાગ કેટલો? કે જેટલું આપણે ખાધું એટલો જ આપણો ભાગ છે. બાકી મિત્રો બીજા માટે કમાવાનું છે. ઈશ્વરે જો આપણને સારું આપ્યું હોય તો સારું પહેરી લેવાય. ઈચ્છી જો ઈશ્વરે આપણને સારું આપ્યું હોય, સારું વધારે ઈચ્છી જો આપણને ઈશ્વર વધારે આપે તો સારું ખાઈ લેવાય. અને ઈચ્છી જો આપણને ઈશ્વરે વધારે આપ્યું હોય તો સારું આવું કંઈક ધર્માદાનું કાર્ય હાલતું હોય એમાં બે પાંચ પૈસા વાપરી લેવાય મિત્રો. અને ગાયોને માટે તો ઘણા બધા ખપી ગયા છે ને આપણે ખપવું નથી. આમાં વીઘો, બે વીઘા, પાંચ વીઘા, દસ વીઘા આપવું નથી, પણ ઈશ્વરે જો આપણને કંઈક આપ્યું હોય અને આ માણસ બનાવ્યો હોય મિત્રો, તો આપણે આમાં આજે પાંચ આંગળીએ પુણ્ય કરવાનો અવસર છે. એટલે ઉદાર છે મિત્રો, ફાળો આપવાનો છે કે સમજણ વગરનું જીવવું, ભલે જીવોને વરસ હજાર, પણ સમજી અને જીવો ઘડી એક પલ, તો મિત્રો સમજો બેડો પાર. હે કે સમજણ વગરનું જીવવું, સમજી અને જીવો ઘડી એક પલ, તો મિત્રો સમજો બેડો પાર. કે સમજણ વગરનું દેવું નકામું, નીતિ વગરનું લેવું નકામું, સમજે નહીં એને કાંઈ કેવું નકામું, અને કોઈના ઘેર જાજુ પડ્યું રહેવું નકામું.
ભાઈ ભાઈ આ કેને લાગુ પડે કે હદવાણી પરિવારના જે ગ્રહો ગ્રહો કહેતા જમાયું.
જગદીશભાઈ બારિયા, જગદીશભાઈ બારિયા જેઓ ગૌ સેવા જે આયોગ છે ગુજરાત સરકારનું, તેના ઉપલેટા વિભાગના પ્રતિનિધિ છે, તેઓ અહીંયા આવે અને બે મિનિટ માટે ગાયો માટે જે કંઈ કાર્યવાહી ચાલે છે એ કાર્યવાહીની સૂક્ષ્મ માહિતી બે મિનિટ માટે આપે એવી વિનંતી કરું છું.
આવો જગદીશભાઈ.
એટલે જે અમારે હરસુખભાઈએ કીધું કોઈની ગોયરે જાજુ પડ્યું રહેવું નકામ, આ હદવાણી પરિવારના ગ્રહોને લાગુ પડે. એને જે જમાયું છે એને કે આજે દહ દહ દી ત્યાં ગોઠણીયા વાળીને અહીંયા પડ્યા છે લાડવા ખાવામાં, એને કહેજો સવારે ગાભા ઉપાડીએ એના.
નહીં રોક, નહીં જાય, વેકેશન છે, નહીં જાય, નહીં જાય.
અને દીકરીઓ કદાચ છોકરાના વેકેશન દીકરીઓ ભલે રોકાય.
હદવાણીનો કાહો કાઢીને જવાના છે, એ નો જાય, આખું વેકેશન અહીં રોકાવાના છે. હા હા, કાંઈ મોકલો મોકલો, વાંધો નહીં. આવો આવો આવો.
આવો નહીં એટલે અહીંયા બોલે છે તમે
હા, યા બોલો, હા બોલો, વાંધો નહીં.
અહીંયા આવતા રહ્યો.
હા, મારી સામે આવો, જાણીતા છે ને છેટા ઊભો એમ થોડું હાલે કાંઈ. એક વખત જોરદાર જગદીશભાઈના તાલીઓના ગડગડાથી મિત્રો બતાવી લ્યો કે ગાયને વિશે બે વાત કરવા આવો છે. હા, ચાલુ છે, ચાલુ છે.
હદવાણી પરિવારના ભાગવત સપ્તાહના સાનિધ્યમાં પધારેલા સર્વ ભાઈઓ બહેનોને મારા કોટી કોટી વંદન. આમ તો હું પૂર્વે પ્રવચન ગાય વિશે કરી જ ચૂક્યો છું, પણ આ પરિવારના આદર અને સ્નેહને માન આપીને પુનર્પધાર્યો છું. માત્ર પાંચ જ મિનિટનો સમય છે એટલે સંક્ષિપ્તમાં વાત કરીશ.
ભગવાન શ્રી કૃષ્ણ દેવાધિદેવ, અખિલ બ્રહ્માંડનો અધિપતિ કાળિયો ઠાકોર, જે માતા ગાય પાછળ ખુલ્લા પગે અગિયાર વર્ષ અને બાવન દિવસ જે પરિભ્રમણ કરતો હોય, એ ગાય પાછળ પાગલ બની, અધીરો બની અને પરિભ્રમણ કરતો હોય અને એ ખુદ સ્વીકારતો હોય કે જે કાંઈ છું એ માતા ગાયના પ્રતાપે છું. દેવાધિદેવ મહાદેવ ભગવાન શિવ શંભુ ગાયના પુત્ર પોઠિયાને પવિત્રતાપૂર્વક સાથે રાખી શકતો હોય તો તમે અને હું એ ન ગાય રાખી શકીએ? આજે ગાય કોઈને પરવડતી નથી એવા ચારીકોરથી ગુંજ સંભળાય છે. ત્યારે પ્રાચીન કાળના એકાદ દાખલા પુરવાર આપું છું કે ભગવાન બ્રહ્માજીએ એમની પુત્રી અહલ્યાને પરણાવવા માટે એક શરત મૂકી કે જે કોઈ પૂરી પૃથ્વીનું પ્રદક્ષિણા કરી ચાર વાર અને પ્રથમ મારે આંગણે પધારશે એમને મારી પુત્રી અહલ્યા આપીશ. તમામ રાજા મહારાજાઓ, અનેક સુરવીરો, અનેક ઋષિઓ સુંદર, સુશીલ અને સંસ્કારી અહલ્યાને પામવા માટેના પ્રયત્નો કરે છે. પોતપોતાની શક્તિ પ્રમાણે ઘોડાસવાર રથથી પૂરી પૃથ્વીનું પરિભ્રમણ કરવા નીકળી ચૂકે છે. ત્યારે ગૌતમ ઋષિ એક વ્યાણેલી ગાય, વાછડો અને ગાય સહિત એમને ચાર વાર પ્રદક્ષિણા કરી અને પોતાની જાતને વિજેતા ઘોષિત કરે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે પૂરી પૃથ્વીની પ્રદક્ષિણા સમાન એ ગાય છે અને આજે આપણા આંગણે એક ગાયનો પવિત્ર અવસર આવ્યો હોય, એ મનુષ્યના મોક્ષના દ્વાર ખોલનારી દર દર ભાટકતી હોય ત્યારે એને કાંઈક આપવાનો આપણો આપણી ફરજ બને છે. નહીતર આજે દિન પ્રતિદિન એટલી હદે કતલખાના ખુલી ચૂક્યા છે. ભારત જ્યારે આઝાદ થયો ત્યારે છત્રીસો જેટલા કતલખાના લીગલી લીગલી કતલખાના હતા રજિસ્ટર ઉપર. આજે આઝાદી પછીના આટલા વર્ષમાં છત્રીસ હજારથી વધુ કતલખાના દેશની અંદર છે અને ગેરકાયદેસર બેરોકટોક એમાંના દસ અતિ આધુનિક કતલખાના છે. એમાં કતલખાના વિશે ડીપમાં વાત કરીશ તો કદાચ બહેનોને કંપારી ઉઠી જશે. એમાં બે કતલખાનાની વાત કરું. એક મુંબઈનું દેવનાર, આટલું આધુનિક હતું પણ નહીં, છેલ્લા હમણાં મ્યુનિસિપાલિટીની સો કરોડની ગ્રાન્ટથી એટલું આધુનિક વિદેશી સિસ્ટમથી ટેકનોલોજીથી એટલું સજ્જ બનાવ્યું છે કે ગાયને એક બોક્સમાં રાખતાની સાથે ઘડીના છઠ્ઠા ભાગમાં એમનું હાડ, માંસ, સિંગ એના તમામ અવયવો અલગ પડી અને એક બોક્સમાં શિફ્ટ થઈ અને ફોરેન એક્સપોર્ટ થઈ જાય છે. કલ્પના કરો, એ મનુષ્ય જાતિ ઉપર ઋણોનો વરસાદ વરસાવનાર એ માતા ગાયને ઘડીના છઠ્ઠા ભાગમાં મોત નીપજવું પડે છે.
બસોથી લઈને પાંચસો કરોડનું ટર્નઓવર કરે છે એ દેવનાર. એવું જ હૈદરાબાદનું અલ કબીર કે જેમનો માલિક ગુલામ મોહમ્મદ શેખ દુબઈનો છે, એ ત્રણસો એકરમાં પથરાયેલું છે. ત્યાં પણ કેન્દ્ર સરકારની ચારસો કરોડની ગ્રાન્ટથી અતિ આધુનિકરણ બન્યું છે અને આજે આઠ હજારથી લઈને દસ હજાર પશુ પર ડે કતલ થાય છે, એમાં બે હજારથી પચીસો ગૌવંશ કપાય છે. કહેવાનું તાત્પર્ય છે, એ કસાયો છે, એમનો વ્યવસાય છે, એને કોઈ દયા લાગણી ધર્મ હોતો નથી. કહેવાનો મતલબ એ છે કે પહેલા કસાય આપણે છીએ, આપણે ખીલેથી છોડીએ છીએ, ગાયને દર દર ભાટકતી કરીએ છીએ અને ધર્મના નામે ભિખારણ બનાવીએ છીએ, ત્યારે કસાઈઓ લઈ જાય છે અને ક્રૂરતાથી રેસી નાખે છે. એક પણ કસાઈ આપણા ઘરેથી તલવારની અણી કે બંદૂકને નારચેથી એક પણ લઈ નથી જતો. ત્યારે ખરા અર્થમાં ગૌ સંસ્કૃતિને પુનર્જાગૃત કરવી હશે, ભારતને પરમ વૈભવના શિખર ઉપર બિરાજતું જોવું હશે, તો દરેક પ્રજાએ ગૌ સંસ્કાર કેળવવા પડશે. નહીતર ભાવિ પેઢી માટે ગૌ સંસ્કૃતિ, ગાયના પંચગવ્ય, ગાયના દૂધ, ઘી, માખણ જોવા નહીં મળે. એટલે ખાસ કરીને બહેનોને મારું સૂચન છે કે એક સમય એવો હતો કે જ્યારે મનુષ્ય જાતિને અન્ન ઉત્પન્ન કરવાની સમજ ન હતી, ત્યારે કેવળ માત્ર ને માત્ર માતા ગાયના દૂધ ઉપર મનુષ્ય સમય મનુષ્ય સમાજ યુગો યુગો સુધી જીવી શક્યો છે. કારણ કે ગાયના દૂધમાં તમામ તત્વો છે, વિટામિન, કેલ્શિયમ, પ્રોટીન, મનુષ્ય શરીરને જોઈતા તમામ તત્વો ગાયના દૂધમાં છે. આજે પણ મેડિકલ સાયન્સે સિદ્ધ કરી દીધું છે કે જે સ્ત્રીને નવજાત શિશુના જન્મ આપ્યા બાદ સ્તનપાન કરવાની તકલીફ હોય તો જ્યારે નવજાત શિશુને ઉછાળવા ઉછેરવા માટે ડોક્ટરી સલાહ મુજબ માત્ર કેવળ ને કેવળ માતા ગાયનું દૂધ આપી શકાય. એટલે કહેવાનું તાત્પર્ય, જે માતા ગાય એમના નવજાત શિશુને બચાવવામાં અસક્ષમ રહે છે, ત્યારે જગતજનની માતા ગાય એમની વહારે ચડે છે. એ માતા ગાય જગતને અધિક ચીજ આપનારી, જગતનું કલ્યાણ કરનારી આજે દર દર ભાટકે અને દેનારને માંગવું પડે, એથી વિશેષ કોઈ શર્મ ન હોય. એટલે પ્રજા ગૌ ધર્મ કેળવે અને દિન પ્રતિદિન વધુમાં વધુ ગાયના દૂધ પીતા થાય. અને નારી જાગૃત, ખાસ કરીને બહેનોને એ માટે કહું છું કે તમે ગાયનું દૂધ આરોગ્ય આરોગ્ય અને આયુષ્ય વધારનાર છે, તમે પીવાનો આગ્રહ રાખો, જેથી કરીને ભાવિ પેઢી, ભારતની ભાવિ પેઢી સક્ષમ બને. અને તમે રાષ્ટ્રની વીરાંગના છો, તમારે કુખે જ ગાંધી, સરદાર, કૃષ્ણ, રામ અને શિવાજી જેવા મહાપુરુષો તમારે કુખે જન્મ લેવાના છે. આ રાષ્ટ્રને અધિક ચીજ તમે આપી શકો, એટલે તમે ગાયના દૂધનો, ઘી, માખણનો આગ્રહ કરો અને વધુમાં વધુ રાષ્ટ્ર સક્ષમ કેમ બને. માત્ર એક ટોપિક કહીને મારી વાણીને વિરામ આપીશ. આપણે કાન ગોપીનો લાવો લેવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પૂર્વે જે લીલા કરી એમની આ લોકો અહીં અદ્ભુત પ્રતીતિ કરાવવાના છે.
અમારી શ્રી ઉપલેટાની અંદર ભાદર ચોક ગૌ સેવા જનસેવા ટ્રસ્ટ છે. બીમાર અશક્ત લુલા લંગડા પશુઓ અને માતા ગાયોને શક્ય એટલી એમની કષ્ટ પીડા દુઃખ દર્દ દૂર કરવા પ્રયાસ કરીએ અને આજુબાજુ વિસ્તારની અંદર ગૌ સેવા આયોગના માધ્યમથી પ્રજા જાગૃત થાય. ગાય કૃષિ ક્ષેત્રે, આયુર્વેદ ક્ષેત્રે, આજીવિકા ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે, તમામ ક્ષેત્રે ગાયના ફાયદા પ્રજાને વાકેફ કરવાનો અમારો પ્રયાસ છે. વધુ ને વધુ ગાયના લાભ લે. એટલે એક અમારી એ પણ ઝુંબેશ છે કે ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવવું. અનેક મહાપુરુષો આ ક્ષેત્રે પ્રયાસ કરી ચૂક્યા છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ અઢારસો છાસઠની અંદર અંગ્રેજ કાળની અંદર જબરજસ્ત ઝુંબેશ ચલાવી, ગાયને રાષ્ટ્રીય પ્રાણી પ્રાણી ઘોષિત કરો. તે પછી ઓગણીસો બાવનની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસ દ્વારા પૂરા ભારતનું પરિભ્રમણ કરી અને દોઢ લાખ હસ્તાક્ષર એકત્રિત કરી જે તે સમયના રાષ્ટ્રપતિને એનાયત કર્યા. ત્યાર પછી ઓગણીસો ને સડસઠની અંદર દિલ્હીની અંદર સ્વયં ગૌ સેવકો, ગૌપાલકો, જીવદયા પ્રેમીએ પૂરી પાર્લામેન્ટને ઘેરી લીધી, ગાયને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરો, ગૌ હત્યા ઉપર પ્રતિબંધ લાદો. છતાં પણ કોઈ પરિણામ ન આવ્યું. છેલ્લે હમણાં બે હજાર નવની અંદર ગોકર્ણ પીઠના આદ્ય શંકરાચાર્ય રાઘવેશ્વર ભારતી દ્વારા વિશ્વમંગલ ગૌગ્રામ યાત્રાના માધ્યમથી પૂરા ભારતનું વીસ હજાર કિલોમીટરનું પરિભ્રમણ કરી સાડા આઠ હજાર ગૌ સેવકો પાસેથી હસ્તાક્ષર એનાયત કરી અને રાષ્ટ્રપતિને એનાયત કરી. આજ લગી કોઈ પરિણામ નથી આવ્યું, પણ ગવર્મેન્ટ પરિણામ આપે યા ના આપે, પણ પ્રજા સ્વયં જાગૃત થાય અને પ્રજા ગાયને કેળવે તો વધુ ને વધુ આપણે આગળ વધીશું. માત્ર એવું નથી કે આ હિન્દુ સમાજની કુળદેવી છે, આ હિન્દુને આપનારી છે, એ તો સમગ્ર મનુષ્ય જાતને આપનારી છે. ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ, ઈસાઈ, પારસી, યહૂદી ગમે હોય. ઈશ્વર કૃપાથી અનેક દેશમાં પરિભ્રમણ કરી ચૂક્યો છું. મેં ક્યાંય કોઈ રઝળતી ગાય જોઈ નથી વિશ્વમાં, ઘણા દેશોમાં. અને આપણે કદાચ એવું માનતા હશું કે માત્ર હિન્દુની જ કુળદેવી, હિન્દુને જ એનું રક્ષા કરવું, એવું નથી. ભારતમાં અંગ્રેજી રાજ્ય નામનું મેં એક પુસ્તક વાંચેલું છે. એમના લેખક પંડિત સુંદરલાલજી લખે છે કે મોગલ કાળ એટલે કે બાબરથી લઈને બહાદુર શાહ જફર સુધીનો ત્રણસો વર્ષનો ઇતિહાસ, એમાં ગૌવધ હત્યા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ હતો. છતાં પણ કોઈ ગાયને કાપે તો કાં એને ગોળી મારીને ઠાર કરી દેવામાં આવતો, કાં એના કાંડા કાપી નાખવામાં આવતા. આ લોકો વિધર્મી હતા, હિન્દુઓને મારીને મુસલમાન બનાવતા ઔરંગઝેબ જેવા જનૂની હતા, છતાં પણ ગાય પ્રત્યે એમનો આદર હતો. અને એથી વિશેષ કે બાદશાહ અકબરે જૈનાચાર્ય હીરવિજયજીના સંપર્કમાં આવી અને સંપૂર્ણ માંસાહાર ત્યજી ત્યજી દીધો. તો ઇસ્લામ ગાયને પાળે છે. આજે પણ Indonesia, Iran, Babylon, Sumeru, Burma આ પાંચેય કન્ટ્રી ઇસ્લામિક છે, ત્યાં ગોવધ હત્યા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. તો આપણે શું કેવળ ગાયનું પૂંછડું જ પૂજવાનું? હમણાં હું સાઉદી અરેબિયામાં ગયો હતો. સાઉદી અરેબિયાની રાજધાની રિયાદથી આશરે સો કિલોમીટર દૂર એક અલખીરાજ નામનું ગામ છે. અલખીરાજ નામના ગામમાં અલસફી નામનું એક ગૌ સંકુલ છે. પૂરી છત્રીસ હજાર ગાયો એ સંકુલમાં સ્થાન પામે છે. પૂરા વિશ્વની અલગ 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 ગાયો છે, એમાં ખાસ કરીને ભારતીય ઓલાદની પાંચ હજાર ગાયો છે, જે આપણી ગીર, કાંકરેજ, રાઠી, સાહીવાલ અને થરપારકર આ તમામ ગાયો આપણી ત્યાં છે. ત્યાંનું વાતાવરણ પિસ્તાલીસ સેલ્સિયસ ડિગ્રીથી લઈને પંચાવન સેલ્સિયસ ડિગ્રીનું તાપમાન હોય, એ ગાયને અનુકૂળ આવે એવું વાતાવરણ આખા એ છત્રીસ હજાર ગાયોની સંકુલમાં એર કન્ડિશન ગોઠવી દીધા. પાણીની આછી જડી વહેરવામાં આવે છે, જેથી કરીને ગાયને સલામતી, સુખ અને શાંતિ મળે. એક પણ ગાયને કતલખાને જવા દેવામાં નથી આવતી. કદાચ વૃદ્ધ થાય તો એના ગોબર અને ગૌમૂત્રમાંથી ઉત્તમ પ્રકારની ઔષધિ અને ઉત્તમ પ્રકારના કૃષિ ક્ષેત્રના ખાતરો બનાવવામાં આવે છે. એ ગાયો વાર્ષિક પચીસોથી લઈને ચાર હજાર લીટર દૂધ આપે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે એથી વિશેષ જે ભારતીય ઓલાદની પાંચ હજાર ગાયો છે, ત્યાંનો શાહી પરિવાર, ત્યાં રાજા રાજાશાહી છે હાલમાં, શાહી પરિવાર આજે પણ ભારતીય ઓલાદની ગાયનું દૂધ પીવે છે. અને આપણે એકમાત્ર એવા છીએ કે આપણે ભેંસનું દૂધ પીએ છીએ, ગાયના ગુણગાન ગાઈએ છીએ, ગાયને દેવી તરીકે પૂજીએ છીએ, વંદન કરીએ છીએ, એને તિલક કરીએ છીએ, એને ગાયનું કદાચ રોટલીનું ચાન ચાનકું આપી દઈએ છીએ. એટલે બહેનો બેઠી છે, ખરા અર્થમાં ગાયને સ્વીકારવા માટે એના પંચગવ્ય આરોગવા પડે અને જેથી કરીને પશુપાલકોને અને ખેડૂતોને પરવડે. અને એક અંતિમ વાત કરી દઉં છું કે ગૌધર્મ નિભાવવા માટે આપણે ઘણી ફાર આતુર થતા હોય, ખાસ કરીને મકર સંક્રાંતિ જેવો તહેવાર આવતો હોય એટલે આપણે એકી સાથે વધુ પુણ્ય પ્રાપ્ત કરવાની હોડમાં વધુ ને વધુ ગાયને નિરણદાન કરીએ છીએ. મને ખબર નથી ગામડાની અંદર તો કદાચ ગૌશાળામાં નાખતો હોય તો બહુ સારું, પણ ખાસ કરીને આ તાલુકાની અંદરમાં જોવા મળે છે. ત્રણસો ને ચોસાઠ દિવસ ભૂખથી વલખા મારતી માતા ગાય એકી સાથે જેને કાચો પાકો વધુ પડતો આહાર આપવામાં આવે એ અપચો ને આફરાનો ભોગ બની અને મૃત્યુને ભેટે છે. આપણે પુણ્યને બદલે પાપના ભાગીદાર બનીએ છીએ અને એવા અનેક પ્રસંગ ગાય માટે આવે છે. ખાસ કરીને ઘણા આપણા નૈવેદ્ય હોય છે, આપણા દેવના નૈવેદ્ય, કાળી ચૌદસ વગેરે વગેરે નૈવેદ્ય હોય, એ નૈવેદ્ય કેવળ માત્ર ને માત્ર માતા ગાયને જ આપવામાં આવે. જો અન્ય કોઈ પશુ પક્ષી કે અન્ય કોઈ ગરીબ ગુરબાને આપવામાં આવે તો આપણા નૈવેદ્ય અભડાઈ જાય છે. પણ મારું અંગત માનવું છે બહેનો કે કોઈ દી નૈવેદ્ય અભડાતા નથી. ભૂખ્યાની જઠરાગ્નિની આગ બુજાવે એ ધર્મ હોય. ભગવાન શ્રી રામે આદિવાસી કન્યા સબરીના હેઠા જૂઠા બોર ખાધા, ભગવાન શ્રી રામ ક્યારેય ન અભડાણા. ભગવાન શ્રી કૃષ્ણએ વિદુરની ભાજી ખાધી, ભગવાન સ્વામિનારાયણે સંગ્રામ વાઘરીને ત્યાં ભોજન લીધું, ભગવાન બુદ્ધે આમ્રપાલી અને વૈશાલીને ત્યાં ભોજન લીધું, એક પણ ન અભડાણા, છતાં આપણા નૈવેદ્ય અભડાઈ જાય છે. એટલે કહેવાનું તાત્પર્ય, નૈવેદ્યના માધ્યમથી અનેક પશુ પક્ષીઓને, અન્યને ગરીબ ગુરબાઓને આપજો, જેથી કરીને વધુ ગાયને આપો. ગાયનો મુખ્ય આહાર એ છે પણ નહીં. જે સપ્રમાણ આપવામાં આવે ચોખા અથવા ઘઉંની લાપસી તો કોઈ તકલીફ નથી, પણ વધુ પડતો આપવામાં આવશે તો એને પાચન તંત્ર બગડશે અને મૃત્યુને ભેટ છે. એટલે સમયનો અભાવ છે, આપણે કાનગોપી સાંભળવાની છે. તો અંતમાં આ રાષ્ટ્રની આર્થિક કરોડરજ્જુ એવી માતા ગાયના ચરણોમાં કોટી કોટી વંદન. ધન્યવાદ.
હાલ બહુ સારી વાત કરી ગૌશાળા વિશે.
હલો, અડવાણી પરિવાર શ્રી જગદીશભાઈ બારૈયાનો ખૂબ ખૂબ આભાર માને છે કે જેમને ગાય વિશે સામાન્ય માહિતી આપી. અને હવે આપણે ભાઈઓ, સ્વયંસેવક ભાઈઓને વિનંતી કરીએ કે થોડી ઘણી વ્યવસ્થા, જે ભાઈઓને બહાર ઊભા છે તેઓ અહીંયા આગળ આવીને બેસી જાય અને આપણો કાર્યક્રમ શાંતિથી માણીએ.
તો ભૂલો ભલે બીજું બધું, ભૂલો ભલે બીજું બધું, ગૌ માતને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, ગૌ માતને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર ये ના ये કભી ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર ये ના ये કભી ભૂલશો. જગદીશભાઈ ઘણી બધી ગૌ માતા વિશે સારી વાત કરી, પણ મારે તમને એ કહેવાનું છે કે દેશને માટે ઘણા બધા ખપી ગયા છે, આ ગૌશાળા માટે પણ ઘણા બધા ખપી ગયા છે. ગાયોને માટે જેની સાડા ત્રણ ત્રણ દિવસ મિત્રો જેના ધડ લડ્યા છે. મિત્રો આપણે ધડય નથી લડાવવું, માથું નથી લડવું, પણ આપણે જો કંઈક આપ્યું હોય ઈશ્વરે તો એમાંથી કંઈક આપવાનું છે. માથા પડે ને ધડ લડે, માથા પડે ને ધડ લડે, મેદાન હાહાકાર હો. મરનાર એવો મરદ હતો, જગ આખાને યાદ હો.
મરનાર એવો મરદ હતો જગ આખાને. આ દેશની માટે કેટલા બધા ખપી ગયા છે, આપણે એમાંય ખપવું નથી. અને એ તો શિવલાની માં જીજાબાઈ એમ કે કે તું મરજે તો રણ મેદાનમાં મરજે અને જીતી ખુલ્લી તલવાર લઈ અને પાછો ન આવતો. પડકાર કરતી પુત્રને, પડકાર કરતી પુત્રને શિવા મરજે રણ મેદાનમાં. અમ દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની આ યાર રમણી અમર છે ઇતિહાસ. એટલે કીધું કે નામ રહંતા ઠકરા ઈ નાણા નહીં રહત, નામ રહંતા ઠકરા ઈ નાણા નહીં રહત, કીર્તિ હુંડા કોટડા ઈ પાડ્યા નહીં. પણ મિત્રો એક દિવસ નાણું નહીં, ટાણું નહીં, આ બધું આમનામ રહેવાનું છે અને આપણે વૈયા જવાના છીએ. એટલે કીધું કે ઘણી પલકી ખબર નહીં કરે કાલ કી બાત, કે આ જીવ ઉપર જમણા ફરે કે જેમ તેતર ઉપર બાત. અરે પ્રાણ વગરની કાયા નકામી, મરી ગયા પછી માયા નકામી, આ વાચા વગરની સરિતા નકામી અને વિનય વગરની વનિતા નકામી. આની અંદરથી પ્રાણ વયા ગયા એટલે વાર્તા પૂરી. એક મનુષ્ય દેહ જો આપણે મળ્યો હોય મિત્રો, ને આજે હદવાણી પરિવારને આંગણે પાંચ આંગળીએ પૂર્ણ કરવાનો અવસર મળ્યો હોય મિત્રો, તો આજે મિત્રો દાન કરી લેજો. હાલો સુરપુ તમે આ બધા સોનું પહેરી લેજો, અરે આ બધા રૂપ પહેરી લેજો, અરે પેરો હીરલા હે મોતી રે, બાલે બાલે મોતી પરવ તોય મરણ કેરી આસ રે.
સોનલા પેરો તમે રૂપલા રે પેરો, સોનલા પેરો તમે રૂપલા પેરો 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 હાસા હીરલા. मत करना अभिमान एक दिन मिट्टी से मिल जाना रे।
ये खाक में खपी जाना बंदे, खाक में खपी जाना बंदे भाई, पवन से उड़ी जाना रे, ખાક મેં ખપી જાના બંદે પવન સે. એટલે ઘણી બધી સારી વાત છે, આગળ ઘણી બધી વાતો કરશું મિત્રો, પણ જે કંઈ ફાળો તમને જાહેર બીજી વખત જાહેરાત કરી દઉં છું કે બધો પૈસો ગૌશાળામાં વપરાવાનો છે. અને અહીંથી કદાચ કોઈને ઈચ્છા થાય પૈસાની ઘોર કરવાની તો ઘોર કરશો, એ પણ પૈસો સો એ સો ટકા ગૌશાળામાં વપરાશે. એક પણ કલાકાર એક દસની નોટને અડશે નહીં. જે મિત્રોને ઘોર કરવાની ઈચ્છા હોય એ બિલકુલ ખુલ્લા હાથે અહીં આવી જાય. અને એવા અમારે શ્રીનાથજી બાવા ના દ્વારા એમની પેલી ભેટ મિત્રો હું બોલી સમસ્ત હદવાણી પરિવાર તરફથી એક હજાર અને એક રૂપિયો શ્રીનાથજીની ભેટ. ત્યાર પછી હવે જે કંઈ હું ભેટ બોલું એ બધી ભેટ સો એ સો ટકા ગૌશાળામાં છે. હાલો માલદેવભાઈ સુર આપો. તો ઈ ગવલોકવાસી જના ગામડા અને વળી મારા વાલા હરિભાઈ ભાણાભાઈ, અરે ઈ હદવાણી પરિવાર જેવા જના જના.